બે સોમાં એક, દેડસોમાં સોમાં એક રમકડા, દેડસોમાં બે, સોમાં એક, દેડસોમાં બે, સોમાં એક રમકડા.
નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ આણંદ જિલ્લાના સૌથી પૈસાદાર કહેવાતા ગામ એવા ધર્મજ ખાતે, જ્યાં જલારામ બાપાનું ભવ્ય વિશાળ મંદિર આવેલ છે અને અહીંયા દિવાળીના અને બેસતા વર્ષના તહેવારમાં અહીંયા જલારામ બાપાજીનો ભવ્યથી ભવ્ય મહામેળો ભરાય છે, જે આણંદ જિલ્લાનો સૌથી મોટામાં મોટો લોકમેળો છે, જે બેસતા વર્ષના દિવસે શરૂ થાય છે અને જલારામ બાપાની જયંતિ સુધી આ મેળો ચાલે છે, જ્યાં ગુજરાતના અને આણંદ જિલ્લાના ખૂને ખૂનેથી હજારો લોકો અહીંયા ફરવા માટે આવતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને ધર્મજના મેળાનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને અહીંયા તમે આવો છો તો તમને અહીંયા શું શું જોવા મળે છે અને તમે અહીંયા કઈ કઈ જગ્યાએ ફરી શકો છો તેની સંપૂર્ણ માહિતી આપવાનો છું. અને આ મેળો આણંદ જિલ્લાની અંદર ધર્મજના મેળાના નામથી ઓળખાય છે. તો ચાલો મિત્રો, આપણે વધારે વાર નથી લગાવતા અને કરીએ છીએ આજના વિડીયોની શરૂઆત. મિત્રો, તમે બે હજાર પચીસના ધર્મજના મેળાની અંદર આવો છો તો તમને કંઈક આ રીતે અહીંયા વ્હીકલ પાર્કિંગ કરવાની સુવિધા મળી રહેવાની છે, જેમાં તમે તમારું વ્હીકલ મૂકી શકો છો, જેમાં તમારે પચાસ રૂપિયાથી લઈ સો દોઢસો રૂપિયાની ટિકિટ લેવાની રહે છે, જે લીધા પછી તમે અહીંયા તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. તો કંઈક આ રીતે તમને અહીંયા વ્હીકલ પાર્કિંગ કરવાની સુવિધા મળી રહેવાની છે. તો ચાલો મિત્રો, આપણું વ્હીકલ પાર્કિંગ કરીને અહીંયાથી આપણે આગળ વધીશું અને તમને ધર્મજના મેળાનો સંપૂર્ણ વ્યૂ બતાવીશું.
મિત્રો, તમે બે હજાર પચીસના ધર્મજના મેળાની અંદર આવો છો તો તમને અહીંયા ઘણી બધી નાની મોટી રાઈડો જોવા મળે છે, જેમાં બાળકો માટે અલગ રાઈડો છે અને મોટા માટે અલગ રાઈડો છે. જેમાં બાળકોની વાત કરીએ તો તમને અહીંયા બાળકોની અવનવી નવી નવી વેરાયટીની રાઈડો જોવા મળે છે. જેમાં તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા એક સુંદર મજાની રેલગાડી ચાલી રહી છે, જેમાં બેસવાની ટિકિટ ફક્ત પચાસ રૂપિયા રાખવામાં આવી છે, જેમાં બાળકો તમારો આનંદ કરી શકે છે. તો મિત્રો, તમે ધર્મજના મેળાની અંદર આવો છો અને તમારા બાળકોને કોઈ પણ રાઈડની અંદર બેસાડવા હોય તો તમારે પર બાળક દીઠ પચાસ રૂપિયાની ટિકિટ લેવાની રહે છે. અને જો મોટાની વાત કરીએ તો તમને ઇન્દોરી ચકડોળ, તેના સિવાય મોતના કૂવા અને બ્રેક ડાન્સ જેવા અવનવા વેરાયટીના રાઈડો અને ચકડોળો જોવા મળે છે, જેમાં બેસવાની ટિકિટ તમારે એંસી રૂપિયાથી લઈ સો રૂપિયા સુધીની લેવાની રહે છે. તો કંઈક આ રીતે તમને બે હજાર પચીસના ધર્મજના મેળાનો સુંદર મજાનો વ્યૂ જોવા મળી રહ્યો છે.
टिकट पचास रुपए का ही, सौ वाला टिकट पचास रुपए का करा दिया है। बड़े खेलों का टिकट कट रहा है, बड़े कमालों का टिकट कटे रहे। आप आओ पूरे परिवार के साथ में, आनंद मन बच्चों बुलाओ। लेला भाई साहब, टिकट लेकर के चला, टिकट लेकर के चलाओ, जल्दी जाओ।
મિત્રો, તમને ધર્મજના મેળાની અંદર કંઈક આ રીતે એક રમવાની ગેમ્સ જોવા મળે છે, જેમાં તમારે બે મિનિટ સુધી આ સ્ટીલના પાઇપ ઉપર લટકી રહેવાનું હોય છે અને જો તમે બે મિનિટ સુધી લટકી રહો છો તો તમને એક હજાર રૂપિયા ઇનામ આપવામાં આવે છે. તેના માટે તમારે સો રૂપિયાની ટિકિટ લેવાની રહે છે.
चला भाई चला, चला भाई चला, चला भाई चलाओ, टिकट लेकर के चला, टिकट लेकर के चलाओ। टिकट पचास रुपए का है, टिकट पचास रुपए का। बाहर टिकट बाहर, टिकट बाहर, टिकट वाला। ध्यान से, ध्यान से, चला भाई चला, चला भाई चला।
મિત્રો, તમને બે હજાર પચીસના ધર્મજના મેળાની અંદર કંઈક આ રીતે રમતગમતની ગેમ્સો જોવા મળે છે, જેમાં તમે પાલા પાડીને ઇનામ જીતી શકો છો. જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે એક ભાઈ અહીંયા તે ગેમ રમી રહ્યા છે, જેમાં તેઓ દડા વચ્ચે પાલા પાડી રહ્યા છે. જો તમે ત્રણે ત્રણ કે પાંચે પાંચ પાલા પાડી દો છો તો તમને ઇનામ આપવામાં આવે છે. તેના સિવાય જો તમે અહીંયા રિંગ ફેંકવા માંગતા હોય તો તેની બાજુમાં અહીંયા એક મનોરંજનની ગેમ છે, જ્યાં તમે રિંગ્સ ફેંકીને ઇનામ જીતી શકો છો. જેમાં તમે વિડીયોમાં જોઈ શકો છો કે પચાસ રૂપિયાની અંદર તમને દસ ચાન્સ આપવામાં આવે છે, જેમાં તમે દસ વખત રિંગ ફેંકી શકો છો અને જો તમારું નસીબ સારું હોય અને તમારું લક સારું હોય તો તમને ઇનામ લાગી જાય છે. તો તમને કંઈક આ રીતે ધર્મજના મેળાની અંદર રમતગમતની ઘણી બધી મનોરંજનની ગેમ જોવા મળે છે.
अंगूठी है दस रुपए में, ब्रेसलेट है दस रुपए में, बिंदी एक से एक डिजाइन में लेकर आए हैं मार्केट।
મિત્રો, અહીંયા તમને બાળકો અને મહિલાઓ માટે કટલરી અને રમકડા મળી રહે છે. તેના સિવાય તમને અહીંયા જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ મળી રહે છે. તો કંઈક આ રીતે તમને અહીંયા ઘણા બધા સેલ પણ જોવા મળે છે, જેમાં તમે ખરીદી કરી શકો છો. જેમાં મહિલાઓ માટે બંગડી છે, બુટ્ટી છે, બ્યુટી પાર્લરનું તમામ સામગ્રી તમને અહીંયાથી મળી રહેવાની છે અને બાળકો માટે અવનવી ડિઝાઇનના અને અવનવી ફેશનવાળા રમકડા મળી રહેવાના છે. જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી એવી શોપો આવેલી છે, જેની અંદર તમને મહિલાઓ માટે અને બાળકો માટે સારી એવી ગિફ્ટો અને સારી એવી વસ્તુઓ મળી રહેવાની છે. તો મિત્રો, જો તમે ધર્મજના મેળાની અંદર આવો છો અને તમે ફરી ફરીને થાકી જાઓ છો, તો તમને અહીંયા ઘણી બધી ચા નાસ્તાની દુકાનો પણ જોવા મળે છે, જ્યાં તમે ચા નાસ્તો પણ કરી શકો છો. તો મિત્રો, I hope કે તમને આજનો વીડિયો પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી વિડીયોની કમેન્ટમાં જય જલારામ બાપા લખી દેજો અને આ વિડીયોને તમારા બીજા મિત્રો સાથે શેર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને તમે બે હજાર પચીસના ધર્મજના મેળાની અંદર જવા છો કે નહીં એ કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વીડિયો સાથે, એક નવી લોકેશન સાથે. જય માતાજી.
પાવભાજીના પચાસ, પુલાવના પચાસ. આ બાજુ, આ બાજુ, આ બાજુ. પાવભાજીના પચાસ રૂપિયા, પુલાવના પચાસ રૂપિયા. ગરમા ગરમ ટેસ્ટ ફૂલ ભાજી, પાવભાજી.